અલી ડોશી, હાલી હાલી થાકી ગયો હો.
શું? આ પણ ડુઆ આવે ઘરે વી આવ્યું.
હા, ઘર વી આવ્યું લે. મારા બેટો પણ રિક્ષા વાળો એકેય ભટકાણો નહીં. નહીં
હા ઓ ડુઆ, આપણે Sakarteti કેટલી લીધી?
તો ભલા માણે આ સસ્તી હતી ને તે લઈ જ લીધી.
હા
હવે ભલે છોકરા ખાતા હોય. હે ડોશી,
હા ઓ ડુઆ, અને હું તમને શું કહું, એ તમે રસગુલ્લો ખવરાયો નહીં મને પછાવારો.
શું કે રસગુલ્લો?
હા
હવે તારો બાપ આવો તડકાનો રસગુલ્લો ખવાય? શિયાળાનો ખવાય તારો બાપ.
લે, હવે શિયાળામાં ન ખાવાનો હોય, શિયાળામાં હમની ટાઈટ આવે, ઉનાળામાં જ ખાવાનો હોય, તડકો લાગે ને ત્યારે ટાટા પડી.
લે, એવું હતું?
હા તમને ક્યાં ખબર પડે હે?
અરે ડોશી, મારા મગજમાંથી નીકળી ગયું તું લે.
મેં એટલે તમને કીધું રસગુલ્લો ખાવો, એટલે તમે કયો નથી ખાવો.
મેં કે શિયાળાનો ખવાતો હોય છે.
હવે શું મને રસગુલ્લો ન ખવડાયો ડુઆ?
લે, આ ભાઈ હતા નીકળ્યા જો સટરિયા વાળા.
હા ઓ ડુઆ,
હા, જ્યાં એ તો ગાજ કરી ઊભું ન રાખ્યું. હે
હવે આપણે અહીંયા બેહીને ક્યાં જવું? હવે થોડુંક સેટું હે આપણું ઘરે.
હે હાલ તે હવે છોકરાને હરખે હરખો ભાગ પાડી દીધી લે.
હા એ ઓ ડુઆ,
હા, હમણાં આમ જો દેખી જાય છે એટલે કે દાદી ને દાદા હે ને Sakarteti લાયા.
હા ઓ ડુઆ, હાલો.
હાલ હાલ.
એ રોક્યા, શું તાર કેટલું લેસન બાકી છે? મારે આવું પૂરો થઈ ગયો. ઠીક. અરે રોક્યા, શું આમથી આમ જો દાદીની કેટલી બધી આકર દેતી લાયા. એ દાદાની કેટલી બધી આકર દેતી લાયા.
અરે ડોશી, ઓલા છોકરા આમ જો દેખી ગયા ધોડ્યા. એ હાલ લે,
હા ઓ ડુઆ,
Sakarteti લાયા.
વાહ દાદા વાહ.
કેટલા રાજી થઈ ગયા ડોશી.
હા ઓ એ શું હે?
આ દાદી, તમાર બોન આયા હે.
હે મીઠડી આવી હે?
હા, એ બાથરૂમમાં સંડાસ જવા ગયા હે.
લે ઈ ક્યાં ગઈ? હે એ હારું કીરે આવી હે.
હા,
લે, મીઠડી આવી હે?
એ હા ડુઆ,
શું લેવા આવી છે? બાજી મુઈ બોલ.
હવે શી ખબર ડુઆ, આપણ ભેગી થાય પગ ખબર પડે ને.
હા, ઈ હાચું. હાલો હવે હે ને હું તારી દાદીને કહું ને એટલે હરખે હરખો ભાગ પાડી દીશે.
એ આ તો
હા હાલો,
હાલ હાલ, કેટલા રાજી થઈ ગયા.
એ એ
બે જાવ છોકરા હેઠા બે જાવ. આ લે લે,
ડુઆ ભાગ પાડો મણું હવે.
હવે ડોશી હરખે હરખો ભાગ પાડી દે. આમ જો એક મન દુખ ન થવું જો.
એ હા ડુઆ,
એલી ડોશી, તારી બોન તો આમ ધોળી આવે હે.
એ હા ડુઆ,
હા.
લે બોન, તું વી આવી?
એ હા બોલ. અને તું ક્યારે આવી?
હું દસ વાગે આવી.
ઠેક અમથી આવી હો?
ના, તાર બની વે મન મારી.
એમ આ બનાવી તને મારી?
હા.
એ કાંઈ વાંધો, બે ત્રણ દી રોકા, આય આવે ને એટલે હું એને કહી દઈ.
એ હા.
હા.
લે, આ છોકરો જ કે મુઈ હે તો બે ત્રણ વખત બાથરૂમમાં જઈને મુઈ હો. શું ઝાડા થઈ ગયા હે?
તમાર હાટુ એ મન ઝારા કરાય નાખ્યા.
અરે અરે, હવે મારે એમાં ઝાડા થાય? મુઈ ખોટી છે ડોશી આ તો.
એ ડુઆ, ઈ તો મને ખબર હે, પણ તમે મૂંગા રહ્યો ને.
હે,
હા, હું આવું બધા ભાગ પાડ દઉં.
હવે આ તારી બોન ભલામણી આ બે દી નથી થતા તા આ ઢોસાય છે, ભૂખ દિશે આપણને બધાને.
એ કાંઈ નહીં, ભૂખ દે બાપા.
હવે આ બુટ દે તારી બોન ને હાકર ટેટી.
એ હા.
હું જાઉં ઘરમાં હવે.
એ હા.
હા.
બટા, હરખો હરખો ભાગ પાડ દો બધા રો.
બોન તો હાકટેટી ઘણી લાવી હો.
એ લાવી જ પડે ને બોન, હાવ સસ્તી હતી એટલે.
ઠેક હારવાલ ભાગ પાડ દે.
હા, હવે ભાગ પાડ દો. આલે આ એક તારી, આ એક તારી, આલે આ એક તારી, આલે બોન આ એક તારી, આ એક તારી, આ એક તારી, આલે આ એક તારી, આલે બોન આ એક તારી, આલે કે આ બે તારી હો. આલે રહી ત્યાં બે તારી. આલે બોન આ એક તારી, આ તારી ત્યાં અને રહી ત્યાં બે તારી હો.
લે બોન, તે મને આટલી જ કાં આપી?
એ બોન, તારે એટલી દોય, આ છોકરાને દેવાની હોય વધારે.
હે બોન, આ છોકરા કોઈ જાજી ખાય કે?
એ ભલે નો ખાઈ ગયા અને આમ થાય બોન, તને સારા થઈ ગયા હે. આ એક બટા હું લઈ જાઉં, હું તાર દાદા બે ખાઈશું હો.
ઓ દાદી.
હા.
લે મારી બોન કેટલી બાકી, છોકરાને જાજી દીધી ને મને થોડીક જ દીધી. આ રોઈ ગયા તું એટલી બધી નો ખાઈ, એક બે ત્રણ લાય.
હા, હું નથી દેવાનો, મારા દાદીએ મને હાકા ટેટી દીધી લે.
ભલે તાર દાદી દીધી હોય.
હા, હું નથી દેવાનો લે વરી.
લાય બે ત્રણ હાકે ટેટી, એમ થાય મને ઝાડા થઈ ગયા છે.
નથી દેવી.
એમ ચીનો નો દે, લાય.
નથી દેવી લે વરી.
લાય.
મારા કાંટે દેડો મને.
લાય મુક.
જોજો લે, મારા પપ્પાને જ કે આવું.
પીઆઈ જા. હજી હાકા ટેટી લઈ લેવી.
એ માસી, તમારે રોહિતિયા પાસે નથી લેવાની, એન પપ્પા આવશે ને તો તમને મારશે.
તું સાનો મોનો બેસ ને કર, તારી હાકા ટેટી લઈ લે. મારો દીકરો હારતો નતો. બહુ મીઠી.
આમ તો જો મારી બેટી કૂતરા ઘોડે ખાય છે.
એટલે બાર કન્યા.
શું બાર કર? મેં તને ના પાડી હતી તો હો બારો આમાં પહાડા પહાડો ઘાલીને મું હવે આ તારો બાપ નીકળતોય નથી.
હવે નીકળી જાય, તારે બાર કરવું નથી ને મારે જ્ઞાનો લે પાછો.
શું નીકળી જાય તે કાઢ લે કાઢ.
ઉપર જા આમ ઘરે, હું કઈ એકલો કાઢ લઈશ.
ના ના, હું નથી જવાનો ઘરે, તું બાર કઈને
મારા જ્ઞાનો લે હામો થાય છે.
કર કર બાર કર કર.
હાલ નીકળ્યો.
પપ્પા,
લે લે એ શું ની ના રોતો રોતો આયો, શું થયું?
તો આપણા ઘર માસી નથી આયા?
હા તે માસી આયા હોય તને શું વાંધો હે?
દાદીની હાકર ટેટી લાયા અને બધાને ભાગ પાડી દીધો ને તોય માસી માર પાસે હાકર ટેટી બધી પડાવી ગયા.
તે એમ નહીં, માસી હા કટેટી નથી આપી,
એને આપી હતી તોય લઈ ગયા.
તારો ભાગ લઈ ગયા.
હા.
માસીનું શું કરવું? આ માસી આયા હે ને ત્યારની ઘરમાં પથારી ફરતી જાય અને એક આ તારો ભઈજી પાણો ખાઈને પાહડા મુઓ હે. હવે આ માસી શું કરવું મારે? એટલે આ ઘરે જ આવવું જોઈશે. આ છોકરાને ભાગે આ ડોશી લઈ જાય, શું કરવાનું?
દાંડા વગરની ખોવા કરી ને ઘરમાં.
આ ઘરી છે, મેં બાર ના પાડી હતી કે માસી ના નથી ઘાલવા, તો ખાઈ પાછા.
હાલો અહીંયા જાવ.
હા હાલ હાલ ચાલો રે મારી દીકરા, હાલ હું બધું કહી દઉં. એટલે હવે સાનો મહિને ઓ કરતો. એ માસી,
એ શું છે?
એ હડકવા ઉતરે?
ના,
હા તો કૂતરા ખોર તો ખાવો.
ક્યાં ગુજરા ગોળ ખાવું?
હવે આ કૂતરા ખોર ખાવો. આ ઘરમાં આવીને ઘો ખાલી આખી હા કાટેટી બે મોઢે ઝાપતો છો. નાક શરમ છે જ નહીં. આ છોકરાને હા કાટેટી લઈ લીધી.
ઈ નો ખાઈ કે એટલે આકે ટેટી લઈ લીધી.
આહાહા, કામ છોકરા કરે ઈ નો ખાઈએ કે કોને કીધું?
ઈ નો જ ખાઈ કે
ઈ રહ્યો તમારો નેઠો થઈ જાય માસી, નેઠો થઈ જાય.
એ બાપા, એ બા, આયો.
બોલાય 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 લે તું ડોસી ડોહાને બોલાય લે.
શું એલા રાડ્યું નાખે ભલા મને બીવરાઈ દીધો મને હવે તો કા
શું બીવરાઈ દીધો? બીવરાય હે તમે અમને. આ તમારે હારીને લાવીને ઘરમાં ઘો ખાલી.
લે બોલ, હવે એને શું કર્યું પાછું?
આ પણ જોવો ને હડકવા હાલ્યો હે.
હે લી ડોશી,
કઈ ન થાય, ખોટું ખોટું કે.
તારી બોન ને સમજાય ને
એ બોન આમ નો કરાય પછી હું
એ છોકરાને હાકા ટેટી ભાગની હતી, માસી ઝાપટી ગયા કૂતરીના પેટના. લ્યો
તું આ ચાર હાકર ટેટી દીધી હતી.
તો લઈ લીધી.
હા,
આમથી કે મન કે ઝાડા થઈ ગયા.
એ હાવ ખોટી ને એ તું અહીંયા આવતી જ નહીં, માર ઘરે જા આજે રૂપાય.
હા
આ જાવાયથી જાવાય ઘરમાં ઘો ખાલી તમે ભૂલ્યો આવે.
આ કૂતરા ખોરે જ કરતી હોય એ.
એ ખાય ખા,
હા, મંડો ખાવા આવે.
બધી ખાઈ જાય છે તું હોતા અહીંયા રોતો રોતો આયો પાડો હમો કર.
હા પણ આ તારી માસી લઈ લે તો પછી છે ને આવે જ તેને બસાકલા છોકરા.
એ તાર શું હે? હાલ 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 ટેટી નથી ખાઈ મેં.
હેઠે ખાતો હું જા તું.
હાલ લઈ હાલ લઈ લઈ પાડો હમો કરતા કરતા ખાઈશું.
હાલ.
હાલ હાલ.